નમસ્કાર મિત્રો, વિદ્યાસહાયક ભરતી જેની આપણે ઘણા સમયથી રાહ જોતા એવી Kutch જિલ્લા માટે સ્પેશિયલ ભરતીની જાહેરાત આવી ગઈ છે. તો મિત્રો, જગ્યાઓની વાત કરીએ તો નિમ્ન પ્રાથમિકમાં પચીસો જેટલી જગ્યાઓ અને ઉચ્ચ પ્રાથમિકમાં સોળસો જેટલી જગ્યાઓની જાહેરાત આપવામાં આવી છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી માટે ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો તારીખ બાર પાંચ બે હજાર પચીસથી ફોર્મ ભરાવાના શરૂ થશે અને એની છેલ્લી તારીખ છે એ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ રહેશે. મિત્રો, આ સ્પેશિયલ ભરતી હોવાથી માત્ર Kutch જિલ્લામાં લાઈફ ટાઈમ નોકરી કરવી હોય તેના માટે આ ફોર્મ ભરી શકાશે, પરંતુ આમાં તમે આંતરિક બદલી કરી શકશો, એટલે કે તાલુકામાં તાલુકામાં તમારે બદલી કરવી હોય તો તેનો લાભ આમાં મળશે. અને સ્પેશિયલ ભરતી છે એટલે જે આજીવન છે તમારે Kutch જિલ્લામાં ભરતી છે એટલે તમારે ત્યાં જ નોકરી કરવાની શરતે આમાં તમે એપ્લાય કરી શકશો. મિત્રો, વિષય વાઇઝ વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં કુલ પાંચસો ને નવ જેટલી જગ્યાઓ અને ભાષાની અંદર પાંચસો ચોપન જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો પાંચસો ને સાડત્રીસ જેટલી જગ્યાઓની જાહેરાત છે એ બહાર પડી છે અને નિમ્ન પ્રાથમિકમાં ટોટલ જે જગ્યાઓ આવવાની હતી પચીસો પચીસો જગ્યાઓની માટેની જાહેરાત આવી છે. ત્યાર પછી કેટેગરી વાઇઝ જોઈએ તો મિત્રો, ઓગણીસો જેટલી નિમ્ન પ્રાથમિકમાં જનરલની જગ્યાઓ છે, ઓબીસીની છસો ને ઓગણએંસી જેટલી જગ્યાઓ નિમ્ન પ્રાથમિકમાં અને ઈડબ્લ્યુએસ માટે બસો ને પચાસ જેટલી જગ્યાઓ છે એ ધોરણ એકથી પાંચમાં બહાર પડેલી છે. એસસી એસટીની વાત કરીએ તો મિત્રો, એકસો ત્યાંસી જગ્યા એસસી માટે અને એકસો સત્તાણું જગ્યા એસટી માટે બહાર પાડવામાં આવી છે. સામાજિક વિજ્ઞાન વિશેની વાત કરીએ તો મિત્રો, ટોટલ બસો છપ્પન જગ્યાઓ જનરલ કેટેગરી માટે અને ઈડબ્લ્યુએસ માટે ચોપન જેટલી જગ્યાઓ બહાર પડી છે. ઓબીસીની વાત કરીએ તો એકસો છેતાલીસ જગ્યાઓ ઓબીસી માટે બહાર પાડવામાં આવી છે અને એસસી એસટીની વાત કરીએ તો ઓગણચાલીસ જેટલી એસસીની અને બેતાલીસ જેટલી એસટીની જગ્યાઓ બહાર પડી છે. એવી જ રીતે બસો ને ત્રેસઠ જગ્યાઓ ભાષામાં જનરલ કેટેગરીવાળા માટે બહાર પાડવામાં આવી છે અને એકસો એકાવન જેટલી જગ્યા ઓબીસી માટે બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, આ જાહેરાતની અનુસંધાને જે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એ તારીખ બારથી શરૂ થશે અને ફોર્મ ભર્યા બાદ જરૂરી ડોક્યુમેન્ટ સાથે આપણે એમના સ્વીકાર કેન્દ્રની યાદી છે જે વેબસાઇટ પર મોકલી છે એ વેબસાઇટ પર આપણે જોઈ અને તમામ આધાર પુરાવા ડોક્યુમેન્ટ સાથે આપણે અરજી છે એ સ્વીકાર કેન્દ્ર પર જમા કરવાની રહેશે. Thank you મિત્રો. આગળની ભરતી માટે જો નવી અપડેટ આવશે તો આપણે આ ચેનલમાં મૂકતા રહીશું, કેમ કે હવે ઓલ ગુજરાતની જે બાકી જગ્યાઓની જાહેરાત છે હવે ટૂંક સમયમાં મુકાવાની છે. તો વધુ માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અને વિદ્યાસહાયક ભરતી માટે તમને નિયત માહિતી છે એ સમયસર મળતી રહે. Thank you.